સમજો,
હા,
હું આમ નગરના પાદર ઊભો તો ન્યા ઓલો ઢોલ મોટો ઢીકજો, તું નતો, તારો બાપ હતો,
શું? હા, એટલે એ હું ઢીપતો તો એટલે આ રવા દે તું બાપ હમણો પાદરો જામાં નકર હમણાં રોડે ચડાવીશ ને ન્યા પડ્યો હે કે એમ.
એટલી ઉંમરનો હતો. એમ કહું છું, કોક કે હારા માણાની જરૂર છે, કેવો માણસ જોતો હોય?
હા, માણા જોવે હે રાજનો કારભાર સંભાળે હોય.
આમાં તને કાંઈ ઘટે એવું લાગે છે?
તાર તો સાધુ જેવો કેમ છો એમ?
ઇતિહાસ સાંભળો તો મહારાજ વાત કરાય પછી બધું કહી દઉં તને.
એમને આ બધું આ સાધુ નું શું લઈને આવ્યો?
એ એકે એક, આ એકે એક હથિયાર રહ્યું ને, એની માથે એકોક એકોક ઇતિહાસ પડ્યા છે.
હા
રાતો ની રાતો ટૂંકી પડે મારો બાપ.
હા, ધરુદાસ કેમ એમાં
હા, જરૂર છે નહીં, આમાં શક્તિ એટલી છે.
એમ શક્તિના આધારે ધરું.
હા, મહારાજાને વાત કરી, બધા ઇતિહાસ સાંભળવા કે માણા આવ્યો છે દૂધે ધોયેલો.
મહારાજા,
હા,
કેમ પ્રધાન?
એક માણા હારો આવી ગયો છે, ડાયામ ડાયો અને દૂધે ધોયેલો એમ.
એવો માણ આવ્યો એમ?
હા, એને ભેંસ જ આવી છે, દૂધે ધોઈને આવેલો છે.
બરોબર છે.
હા,
આપણા રાજમાં હાલે એવું છે
હાલે એવું છે. હા હા, વી આવો ભાઈ, તમારું નામ શું?
એમ? આવવા જોઈએ.
જય હો ઢેરડી નગરના રાવત રણસિંહનો જય હો, જય હો ઢેરડી નગરના રાવત રણસિંહનો જય હો, જય હો મહારાજ.
જય હો, જય હો, જય હો ભાઈ, જય હો.
હવે હું આ પાદરમાં નીકળ્યો તો બુંગ્યો ઢોલ ફૂંકાતો કે હારા માણાની જરૂર છે.
હા, હારાની જરૂર હતી.
હારાની જરૂર છે, નકામાની નથી જરૂર.
હવે એવડે મોટે શું આપણા રાજ માથે કોઈ વિપરીત કાંઈક આફત આવી છે તે હારા માણાની જરૂર પડે?
આફત કોઈ આવી નથી ભાઈ.
તઈ
આ ઢેરડી નગરનું રાજ છે,
તું લાય તો આવે કદાચ.
હા,
હા
રાજ મોટું છે, સંચાલન કરે એવો હારો માણા કોઈ મળતો નથી,
જબરું છે. હા,
હા, એટલે
માટે સારા માણસની અમારે જરૂર છે.
હા,
તો આ બધા હું આ ભાંભરીને ભેળા કર્યા.
માણસો તો જોવે જ ને ભલા માણસ.
એટલે આ તો રજવાડું હે.
પણ બાપુ એક એક હજારા,
હા
એટલી બધી બુદ્ધિ
એક હજારા. આમ જો બાપુ, આનું નાનું એવું ઉદાહરણ કહી દઉં.
હા,
કહી દે, કહી દે.
કહી દે તો.
અહીંથી ગયો માંડવના ડુંગરમાં, ઘણું બધું તપ કર્યું.
હા, તપ કે હવે એ અમને થોડે ખબર તમારે.
અને શું કહેવાય એ મને નથી ખબર, જે હોય આ લાકડું
લાકડું, લાકડું કહેવાય.
હા
હા,
આ માંડવના ડુંગરમાં ખૂતાડ્યું.
હા
કોઈએ કીધું કે તારે સિદ્ધા પ્રાપ્ત કરવી હોય તો કા માંડવના ડુંગરમાં, કા ગિરનારી પર્વતમાં અને કા અરવલ્લીના પહાડમાં વયો જા.
હા હા, બરાબર.
માંડવના ડુંગરમાં તપ કર્યું, નો મજા આવી.
હા
પછી વયો ગયો ગિરનારમાં, ઘણા બધા વર્ષો તપ કર્યું.
હા, જુનાગઢ, જુનાગઢ ગયા
હા, નવનાથ ભેળા થયા અને ભાંભરીને હા દહમો થવાની તૈયારી હતી, બે બધું આવશે આગળ.
તારે હારે.
આમ સલમ ભરીને ધુંગારી માથે મંડે જડાઈશું થાવા.
હા હા,
મેં કીધું બાપુ આ આપણું કામ નહીં. ન્યાથી મુઠ્ઠી વાળીને ડાબી મેં બે તડાકા મારીને અરવલ્લીના પહાડમાં,
ઓલા તળાવ ગયો તો ઠેક મેં કીધું.
નહીં અરવલ્લીના પહાડમાં અડધું પલટન કરીને પૂગેલો માણા. એનો ઇતિહાસ આ ખાલી એક જ ઈમાં આવ્યો.
બરોબર.
હા,
દીકરી સિકંદર રાજા એટલે આમ જો બહુ યુદ્ધ લડ્યું.
તે આ વયસમાં તમે ક્યાં ના ગોડા તળાવમાં રહેતા?
સિકંદર.
એ તો ગોત્યું ગોત્યું બાપા, ખોદાણ કામ કર્યું.
હા, છે અહીંયા અહીંયા ઘણું તપ કર્યું કે છે.
એ આપણે કોઈ કામ અજાણ્યું નહીં, ઘણું કામ, કોઈ કામ અજાણ્યું નહીં.
બરાબર. આ હથિયાર
હથિયાર બાપા રજવાડામાં ત્રણ ચાર રજવાડા બદલાવીને આવેલો માણસ.
મહારાજ, આ તો નક્કી નહીં, તો આ ઊંધું ન વાળે થારું.
ના ના, માણસ છે અનુભવી,
તો બાપુ ઘટે નહીં,
અનુભવી આનું પૂંછડું વાહે ઢહડાય એમ.
બાપુ ઘટે નહીં, બુદ્ધિ છે.
બુદ્ધિ છે.
બુદ્ધિ સારી.
પેલા કયા રાજમાં કામ કરતા ભાઈ?
સિકંદર રાજા હતા ને તેદુના આમ તો અમારા પૂર્વજો રાજમાં
નામ સાંભળેલું સિકંદરનું.
હા, ત્યારના સો.
એ ક્યાં ના ભાઈ રાજા?
સિકંદર રાજા કંઈક લગભગ બહુ યાદ નથી, પણ 999 ના આળાગાળા એને રાજા સાહેબમાં કવર કરેલા રાજ.
હા હા.
પછી છેલ્લા એને એમ થયું કે ભારત માતા ત્રાટકી દિલ્હીના.